સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબ વયનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી જીતેન્દ્રસિંહ માનસિંહ ચૌહાણ સાહેબ આજરોજ વયનિવૃત્ત થતા પોલીસ લાઇન ખાતે વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. વિદાય સમારંભમાં પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબે વયનિવૃત્ત થતા પીએસઆઈ જે એમ ચૌહાણ સાહેબને પાઘડી, ફુલહાર અને શાલ ઓઢાડી તેમજ દ્વારકાધીશની પ્રતિકૃતિ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડાલી નગરમાંથી મોટી સંખ્યામાં આવેલા નગરજનો તેમજ અલગ અલગ સમાજના આગેવાનો દ્વારા સાહેબને ફુલહાર તથા શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબ પોતાના જીવનના છત્રીસ વર્ષ સેવા બજાવી હતી, જેમાં છેલ્લા દસ મહિનાથી વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તેમનો દસ મહિના દરમિયાન વ્યક્તિઓ સાથેનો, પોલીસ સ્ટાફ સાથેનો સારો એવો અનુભવ પણ રહ્યો હતો. ત્યારે આ વિદાય સમારંભમાં રાજકીય પક્ષના આગેવાનો રામભાઈ સોલંકી, અજીતસિંહ રાઠોડ, તલાટી ખાંટ તેમજ લઘુમતી સમાજના આગેવાનો તેમજ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો હતો અને પીએસઆઈ સાહેબને ફુલહાર, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબે કાર્યક્રમનું સંચાલન કરીને તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બહુ સારો રહ્યો. અમને પબ્લિક તરફથી બહુ સારો સહકાર મળ્યો, પોલીસ સ્ટાફ તરફથી બી સારો સહકાર મળ્યો છે.
વડાલી જનતાનો અનુભવ કેવો રહ્યો?
વડાલી જનતાનો અનુભવ બહુ સારો. ગમે ત્યારે મેં અગાઉ બી હેડ કોન્સ્ટેબલ તરીકે અગાઉ વડાલીમાં દસેક વર્ષ જેવી ફરજ બજાવી, ચોરીવાડ આઉટપોસ્ટ, મેદા આઉટપોસ્ટમાં, અને અહીંયા છેલ્લા એકાદ વર્ષથી અહીંયા છું પીએસઆઈ તરીકે.
આપણે કેટલા વર્ષ?
પણ પીએસઆઈ તરીકે બી મને તમામ જગ્યાએ પબ્લિકનો સાથ સહકાર સારો મળ્યો. ગમે ત્યારે કોઈ ગામનો પ્રશ્ન હોય, આજુબાજુનો કોઈ બી પ્રશ્ન હોય તો સોલ્યુશન તરત જ ગામના ચાર આગેવાન બોલાવી લઈએ એટલે એનો સોલ્યુશન થઈ જ સોલ્યુશન થઈ જાય છે. અને તે છતાં કદાચ ના થાય તો પછી ફરિયાદો તો જે લીગલી કરવી પડતી હોય છે, બધું કરતા હોય છે.